નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા દિવસથી ગુજરાતમાં પોલીસ તંત્ર અને સરકાર પર દારૂના દૂષણ મામલે પસ્તાળ પડી રહી છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ દારૂના દૂષણ સામે એક લડાઈ શરૂ કરી છે અને તેમની સાથે ગુજરાતના દરેક વિરોધ પક્ષો એક પેજ ઉપર છે. દરેક વિરોધ પક્ષો એક સાથે આ દારૂના દૂષણ સામે લડી રહ્યા છે અને ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર પર દારૂને દારૂના દૂષણને ડામવા માટે, નશાના કારોબારને અટકાવવા માટે દબાણ કરી રહ્યા છે. હવે આ મુદ્દે આપણે એક વાત કહેવાની કે ગુજરાતમાં માત્ર દારૂનું દૂષણ નથી, ગુજરાતમાં ડ્રગ્સ, હેરોઇન, ગાંજો, ચરસ જેવા અતિશય ઘાતક નશાના પદાર્થો પગ પેસારો કરી ચૂક્યા છે. આપણે અગાઉ અનેક વખત બાજ નજરમાં આ વાત કરી છે કે ગુજરાતની આવનારી પેઢી નશાના ચુંગાલમાં ફસાઈ રહી છે. આપણે અગાઉ પણ કહ્યું, બાજ નજરમાં આપણે ઉડતા ગુજરાત નામનો એક સ્પેશિયલ એપિસોડ બનાવીને આ વાત કરેલી કે દરેક શાળા, યુનિવર્સિટી, કોલેજોની આસપાસ આ નશાના વેપારીઓ ચક્કર કાઢતા જોવા મળે છે. તેમનો સોફ્ટ ટાર્ગેટ યુવાનો છે, બાળકો છે. નાના નાના યુવાનો સિગરેટના કસ લેતા હોય અને તેની અંદર ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ પણ મેળવેલું હોય તેવું અનેક જગ્યાએ જોવા મળે છે. એક આખી પેઢીને પાંગળી બનાવીને ખતમ કરવામાં આવી રહી છે. દારૂનું દૂષણ તો ખૂબ જૂનું અને વ્યાપક છે. તાજેતરમાં અમરેલીમાં ડૉક્ટર કાનાબારે કહ્યું, જે સત્તાધારી પાર્ટીના વરિષ્ઠ નેતા છે, તેમણે એમ કહ્યું કે ગુજરાતમાં કોઈ એવી જગ્યા નથી જ્યાં દારૂ ન મળતો હોય. તો ગુજરાતમાં કયા પ્રકારની દારૂબંધી અમલમાં છે તે એક ખૂબ મોટો યક્ષ પ્રશ્ન છે. સત્તાધારી પાર્ટીના લોકો પણ કહે છે, વિરોધ પક્ષના લોકો પણ કહે છે અને જિગ્નેશ મેવાણીએ છેડેલા આ આંદોલનને આંદોલનને જનતાનું પૂરું સમર્થન છે. તો હવે સરકારે અને પોલીસ તંત્રએ સમજવાનું છે કે આ દૂષણને કેમ અટકાવવું.
આપણે જોઈએ છીએ કે માદક પદાર્થો ગુજરાતમાં છેડેચોખ મળી રહ્યા છે, દરેક પ્રકારના માદક પદાર્થો. તો શું તે પોલીસ તંત્ર કે નાર્કોટિક્સ ડિપાર્ટમેન્ટના મીઠી નજર વગર તે શક્ય છે ખરું? અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ જે લોકો આ વાતને સમર્થન કરે છે, પૈસા લઈને, હપ્તા લઈને આ બધીને પનપવા દે છે, તેને ઉછરવામાં મદદ કરે છે, તેમને રાજકીય સંરક્ષણ હોવું પણ જરૂરી છે. જો રાજકીય સંરક્ષણ ના હોય તો કોઈ પોલીસ અધિકારી, કોઈ નાર્કોટિક્સના અધિકારીની તાકાત નથી કે પોતાની મેળ પોતાના બળે આવડું મોટું ગુજરાતમાં જે નેટવર્ક ફેલાયેલું છે તે તેનો વિસ્તાર થઈ શકે. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ જે નશાનું દૂષણ, દારૂ હોય કે હશીશ હોય, હેરોઇન હોય, જે કોઈ નશાનું સાધન છે, તેના ફૂલવા ફાલવા પાછળ ભ્રષ્ટ તંત્રનો સહયોગ છે. આ ભ્રષ્ટ તંત્ર પૈસા માટે થઈને આ બધી બદીઓને વિસ્તરવા દે છે અને તે ભ્રષ્ટ તંત્રની અંદર બેઠેલા અધિકારીઓને રાજકીય સંરક્ષણ પ્રાપ્ત છે, નહીં તો આ વસ્તુ શક્ય જ નથી. તો આપણે જે આંદોલન જોઈએ છે તે આંદોલનની પાછળ લોકોનો આક્રોશ તો દેખાઈ આવે છે, એક ભવિષ્યની ચિંતા પણ દેખાઈ આવે છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. આજે પંજાબની હાલત જુઓ કે પંજાબને નશાએ કેટલું ખોખલું કરી નાખ્યું છે, તો શું આપણે ગુજરાતને એ દિશામાં લઈ જવું છે? નશો એ એક આખી યુવા પેઢીને ભવિષ્યને ખતમ કરી નાખે છે. આપણે જોઈએ છીએ કે દારૂમાં કે અન્ય કોઈ નશામાં ઓતપ્રોત થયેલો યુવાન તન, મન અને ધનથી બરબાદ થઈ જાય છે. અને આ ધંધાને વિકસાવવામાં ટોપથી બોટમ, નીચે ગ્રાઉન્ડ લેવલથી ઉપર લેવલનો સહયોગ ના હોય તો આ ધંધો વિકસી શકે નહીં. એ સો ટકા સનાતન સત્ય છે. તો પછી આમને અટકાવવા માટે શું કરવું? શું આટલું જન આંદોલન પૂરતું છે કે આનાથી વધારે વિશાળ વ્યાપક ફલક ઉપર આંદોલન કરવું જરૂરી છે? ગુજરાતની જનતાએ જાગવું પડશે, કારણ કે આજે કોઈ અન્યનું બાળક નશાના રવાડે ચડ્યું છે, કાલે સવારે તમારા ઘરમાંથી પણ કોઈ વ્યક્તિ આવા નશાના ચુંગાલમાં ફસાઈ શકે છે.
આ નશાના કારોબારીઓ એ મોતના સોદાગરો છે. તેઓ મોત વેચી વેચીને પૈસા કમાઈ રહ્યા છે. અને આ નશાના વેપારીઓ પાસેથી જે ભ્રષ્ટ અધિકારી પૈસા ખાઈને આ કામ એમને કરવા દે છે, જેમનું રોકવાનું કામ છે, નશાનો કારોબાર જેમનું રોકવાનું કામ છે, તે પણ મોતનો સોદાગર છે. અને તેમને રાજકીય સંરક્ષણ આપનાર, તેમને એવી કી પોસ્ટ પર બેસાડનાર અને તેમની દરેક કુત્સિત પ્રવૃત્તિઓ પર આંખ આડા કાન કરનાર રાજકારણી કોઈ પણ પાર્ટીનો હોય તે પણ મોતનો સોદાગર છે. તમે જેમના મતથી ચૂંટાઈને દોમ દોમ સાહેબીમાં આળોટો છો તેમને તમે ખતમ કરવા નીકળ્યા છો. આ એક પ્રકારના ભસ્માસુરો છે. આ ભસ્માસુરોને નાબૂદ કરવા પડશે. નેતા હોય, અધિકારી હોય, પદાધિકારી હોય, કોઈ કર્મચારી હોય, જે કોઈ પણ નશાના કારોબારની અંદર સંલિપ્ત જોવા મળે તેને આકરામાં આકરી સજા થવી જોઈએ, દાખલો બેસે તેવી સજા થવી જોઈએ. કારણ કે આ એક સામાન્ય ગુનો નથી, માત્ર પૈસા ખાવાનો ગુનો નથી. આ એક દેશની સાથે ગદ્દારી છે, દેશના ભવિષ્યને ખોખલું કરવાનું એક મોટું ષડયંત્ર છે. અને આ ષડયંત્રનો હાથો અહીંયાના ભ્રષ્ટ લોકો બની રહ્યા છે. વિદેશથી આવતું આ માદક દ્રવ્યોનું નેટવર્ક અને આટલા ભયંકર માદક દ્રવ્યો જો ગુજરાતના કે અન્ય રાજ્યોના યુવાનોમાં પગ પેસારો કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક દેશને અંદરથી ખોખલો કરવાનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે. અને તેમાં આ આ ગદ્દારો, આ ગદ્દાર કહેવાય જે લોકો નશાના કારોબારોને સમર્થન આપે છે, નશાના કારોબારમાંથી પૈસા કમાય છે, નશાના કારોબારને છત્ર આપે છે, સંરક્ષણનું છત્ર આપે છે, તે તમામ લોકો દેશના ગદ્દારો છે. કારણ કે જે યુવા પેઢી ખતમ થઈ રહી છે તે ક્યાંક ને ક્યાંક દેશનું ભવિષ્ય છે. કોઈ ડૉક્ટર બનવાનો હોય, કોઈ એન્જિનિયર બનવાનો હોય, એ દેશની પ્રગતિમાં તેમનો હિસ્સો આપવાનો હોય, તેના બદલે તમે એક આખા પરિવારને ખતમ કરીને એક માણસ નશાના રવાડે ચડે, તે પોતાના શરીરથી ખતમ થાય, તે આર્થિક રીતે ખતમ થાય, તેમના પરિવારજનો રજળી પડે, તેમના ઘરમાં અસંખ્ય અસહનીય દુઃખનું વાતાવરણ આવે, તો એ બધાની હાય તમને લાગવાની છે. યાદ રાખજો, આ તમારો પૈસો તમને ક્યાંય કામ નથી લાગવાનો. તમે જે નશાના કારોબારના મારફતે રૂપિયા કમાવ છો, જે કોઈ હોય, આપણે કોઈ એમ નથી કહેતા કે કોઈ દૂધે ધોયેલા છે, કોઈ અધિકારી હોય, કોઈ પદાધિકારી હોય, જે કોઈ હોય તે જેવો જેવો આમાં સંલિપ્ત છે કદાચ તમે જનતાની નજરથી બચી જશો, કદાચ તમે કાયદાની નજરથી બચી જશો, પરંતુ આ તમારું પાપ તમને ઈશ્વર છે એ એવી આકરી સજા કરશે. પરંતુ તે પહેલાં આપણે જાગવું પડશે, કારણ કે ઈશ્વર તો જ્યારે તેમને સજા કરશે ત્યારે કરશે, તેમના પરિણામો તો તે ભોગવશે, પરંતુ તે પહેલાં આપણે આપણી પેઢીને બચાવવાની છે. આપણું બાળક ક્યાંક સ્કૂલે જતાં સિગરેટ તો નથી પીતું ને? આપણું બાળક ક્યાંય માવાની અંદર કોઈ નશાકારક પદાર્થ નાખીને તો ખાતું નથી ને? આપણું બાળક જે આઠમું, નવમું, દસમું ભણે છે, અગિયારમું, બારમું ભણે છે કે કોલેજમાં જાય છે, તે એક એક બબે દારૂના પેક તો ઠપકારતું નથી ને? પછી તેમના લીવર, કિડની બધા ફેલ થઈ જાય અને ચાલીસ પચાસ વર્ષની ઉંમર સુધીમાં તો તે ખતમ થઈ જાય. તેમના વૃદ્ધ મા બાપને પોતાના કંધોતરને ખંભો દેવો પડે છે. આ પરિસ્થિતિ છે અને આના માટે જે જવાબદાર છે તે આ ભ્રષ્ટ અધિકારીઓ અને તેમને સંરક્ષણ આપતા પદાધિકારીઓ છે. એટલે આવા મોતના સોદાગરો જે જે આ અતિશય ધૃણાસ્પદ કાર્યને અંજામ આપી રહ્યા છે તેમને આપણે ઓળખવાની જરૂર છે અને તેમને નાબૂદ કરીને આપણે આપણી આવનારી પેઢીને બચાવવા માટે સામૂહિક પ્રયાસ કરવા પડશે. મીડિયા હોય, જનતા હોય, સામાજિક સંસ્થાઓ હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય કે રાજકીય પક્ષો હોય, દરેકે સામૂહિક પ્રયાસ કરી અને આ નશાના કારોબાર સામે એક આંદોલન છેડવું પડશે, તો જ આ દૂષણનો નાશ શક્ય છે. નહીં તો આ દૂષણ ક્રમશઃ ઝેર કેન્સરની માફક ધીમે ધીમે ગુજરાતમાં ફેલાઈ રહ્યું છે અને તેમની નસે નસમાં વ્યાપી રહ્યું છે. જો તેમને સમયસર રોકવામાં નહીં આવે તો આ દૂષણ આવતીકાલે જેમ ઉડતા પંજાબ નામનું પિક્ચર બન્યું તેમ ઉડતા ગુજરાત પણ બને અને આ નશામાંથી યુવાનોને બહાર કાઢવા માટે આપણે અથાગ પ્રયત્નો કરીએ, પણ પછી આપણે મોડું થઈ જાય છે. એટલા માટે જાગ્યા ત્યાંથી સવાર. અને આ નશાના કારોબારીઓ પણ સમજે કે તેઓ જે પૈસા માટે કરી રહ્યા છે તે ખરેખર દેશ સાથે ગદ્દારી છે અને આ આ આ ધંધાથી તેઓ અટકે, જેમ બને એમ જલ્દી અટકે, તે તેમના માટે પણ ઈચ્છનીય છે. જય હિન્દ, જય ભારત.